Morning. Hi, how are you? જો, આજે આપણે સરસ મજાનો વર્ગની પ્રારંભિક પ્રવૃત્તિમાં સરસ મજાનું મૂળાક્ષરનું બોર્ડ બનાવવાનું છે. આપણી પાસે આ નકામું આવું બોર્ડ પડ્યું હતું, એની ઉપર આપણે કાર્ડ પેપર લગાડી દીધું છે અને આ બધા મૂળાક્ષર છે ને એ જૂની ચોપડી હતી પાઠ્યપુસ્તક, એમાંથી આપણે કટિંગ કરી લીધા છે. હવે કટિંગ કર્યા પછી હવે શું કરીશું આપણે? એ બધા છે એ આની ઉપર લગાડી દઈશું. પછી એમાંથી આપણે બે માત્રા, પછી એક માત્રા, પછી કાનો એ કટિંગ કરી લીધા છે. જુઓ, હવે એમાંથી બોર્ડ બનાવ્યા પછી આપણે શું કરવાનું છે? સરસ મજાનું કાના અને માત્રાવાળા શબ્દો બનાવવાના છે. ચલો, સૌથી પહેલાં હું છે ને આ કયો મૂળાક્ષર લીધો મેં? જ. ચલો, તમારી બુકમાં એ તમારે લખવાનું જ. મસ્ત હો. આ જેવો વળાંક છે ને બેટા, એવો જ લખવાનું. જો, અમે જ ચોંટાડી દીધો. ચલો, પછી હું લઈશ, જો આ કયો મૂળાક્ષર છે? ગ. જો, એમાં એ મસ્ત આપેલું છે બેટા કે કઈ રીતે આપણે એને લખવાનો છે, એવા વળાંક આપેલા છે. હા, ચલો, હવે હું લઈશ મ. આ રીતે આપણે જો હવે વરસદ અને બીજા કબ અછ બધા મૂળાક્ષર જેટલા સમય ને એટલા એમાં લગાડી દઈએ. સરસ મજાના જો મૂળાક્ષર લગાડી દીધા, ન મગજ, વરસદ, કબ અછ. હવે આમાંથી એ સાદા સાદા શબ્દો બને કે નહીં બને ને? દસ, પછી બસ, પછી બર, વર, રવ, ગજ, જગ, મગ, નર, નસ.
રસ.
પછી અ ઉપરથી બનશે ભાઈ? અ ઉપરથી બનાવો તો. હ, એમની અ આમાંથી જોડી અજ. પછી ચલો, હવે જુઓ, જાદુ કરવાનું છે. જુઓ, આ એક માત્રા છે ભાઈ. શું છે? એક માત્રા. આપણે એક માત્રા શીખવાની છે. ચલો, બોલો તો. ને.
મે, બે, છે, વે, સે, રે વે કે બે એ
છે. ચલો, બે બોલજો. બે ન બેન. કે ર
કેર.
કે સ દે ર. હવે ચલો ભાઈ, હવે કાનું લગાડવાનું છે હો. ચલો બોલો.
ના, મા, બા, જા, વા, સા, રા, વા, કા.
કાકા જવું પડશે ભાઈ. કા, બા, આ, ચા. જો કાનો છે એ બાજુમાં આવે, કાનો છે એ બાજુમાં આવે અને માત્ર છે એ ઉપર.
ઉપર.
યાદ રહેશે ને? કાનો બાજુમાં, માત્રા ઉપર.
ઉપર.
આમાં જો એ ક બન્યું ને? એ ક અ. અરે વાહ, જો જો રોશની બેને શબ્દ બનાવી. જુઓ, અ જ ગ ર. હવે આ રીતે રમ રમ રસ, રાસ, રેસ. ચલો, જેટલા તમને શબ્દ આવડે ને એટલા આમાં જોઈ જોઈને બનાવવાના છે. ચલો, રમ, વરસે, રમત, પછી રેવા, જાગે. ચલો બનાવો, હાલો. જામે, જમે, વાર, જમે, વરસે, ગાર, જાવ, છાવ. વેરી ગુડ બેટા. એવા શબ્દો બનાવો. ચલો ફટાફટ, હાલો.